વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવ વિષય ગુજરાતીનું સ્વાધ્યાયનું સોલ્યુશન કરીશું. પાઠ ચાર ગોપાળ બાપા, લેખક હતા મનુભાઈ પંચોળી, ઉપનામ દર્શક. વિભાગ એ ગદ વિભાગ. પ્રશ્ન એક, મનુભાઈ રામાભાઈ પંચોળીનું ઉપનામ ખાલી જગ્યા છે, તો દર્શક. પ્રશ્ન બે, દર્શક ખાલી જગ્યા વિષયના ઊંડા અભ્યાસી હતા, તો પુરાણ. પ્રશ્ન ત્રણ, ઝેર તો પીધા છે જાણી જાણી ભાગ એક બે ત્રણ એ પ્રાચીન યુગ યુગની સમર્થ નવલકથાઓમાંની એક છે. પ્રશ્ન ચાર, સયાજીરાવે ખાલી જગ્યાના જંગલમાંથી એક દીપડો આવ્યાના સમાચાર ઉતરી આવ્યા હતા, તો આવશે ગીર. પ્રશ્ન પાંચ, મહારાજા પાસે ગોપાળ બાપાએ યોગ્ય કિંમત ખાલી જગ્યા માગ્યું, તો આવશે કોતર. પ્રશ્ન છ, ગરીબનું અમરફળ એટલે ખાલી જગ્યા ફળ, જાંબુ. પ્રશ્ન સાત, ગોપાળદાસના ગુરુનું નામ ખાલી જગ્યા હતું, માંડણ ભગત. પ્રશ્ન આઠ, ગોપાળદાસ મગફળીના સોદા માટે ખાલી જગ્યા ગયા, તો આવશે કંડલા. પ્રશ્ન નવ, મહારાજા સયાજીરાવમાં ખાલી જગ્યા શક્તિ હતી, તો માણસને પારખવાની. પ્રશ્ન દસ, ગોપાળદાસ ખાલી જગ્યાનો વેપાર કરતા કરવા ઈચ્છતા હતા, તો આવશે જવાબ હરિનામ. એક વાક્યમાં જવાબ આપો. પ્રશ્ન એક, મહારાજા સયાજીરાવમાં કઈ શક્તિ હતી? તો મહારાજા સયાજીરાવમાં માણસને પારખવાની શક્તિ હતી. પ્રશ્ન બે, તુલસીશ્યામ જવા આવવા માર્ગ શિવાલય કોણે બના બંધાવ્યું હતું? તો તુલસીશ્યામ જવા આવવાના માર્ગ શિવાલય પેશવા સરકારે બંધાવ્યું હતું. પ્રશ્ન ત્રણ, સિગોડાના માર્ગને જો રોકવામાં આવે તો શું પાકે? તો સિગોડાના માર્ગને જો રોકવામાં આવે તો બનારસી લગોડા ફરી પાકે. પ્રશ્ન ચાર, ગોપાળદાસના ગુરુએ શેના વેપારનું કહ્યું હતું? તો ગોપાળદાસના ગુરુએ હરિનામનો વેપાર કહ્યું. પ્રશ્ન પાંચ, સાધુ સંતો કયા કયા ભેદભાવથી મુક્ત હોય છે? તો સાધુ સંતો જાતિ પાતિ અને માતૃભાષાના ભેદભાવથી મુક્ત થયા.
કારણ આપો. પ્રશ્ન એક. ગોપાળ બાપાએ શિવાલયની પૂજા કરવાની ના પાડી દીધી કારણ કે? ગોપાળ બાપાએ શિવાલયની પૂજા કરવાની ના પાડી દીધી કારણ કે તેઓ માનતા હતા કે આપણે સૌ મૂર્તિઓ જ છીએ. આ મૂર્તિઓને રહેવાની જગ્યા નથી મળતી ત્યાં વળી પથ્થરની મૂર્તિઓને ક્યાં પધારવી? પ્રશ્ન બે. ગોપાળ બાપા શિગોડા નદીના કોતરો ખરીદવા માગતા હતા કારણ કે? એ કોતરોનું તળ સાચું છે. એની અંદરના નાળમાં પાણીમાં ઘસ ભરેલા હોય છે. ગમે ત્યાં આઠ હાથ સુધી ખાંદવા જ પાણી નીકળે છે. આ જમીન વિશેષ પ્રકારની છે. એ શિગોડાના ગારને કોઈ પક્ષી રીતે રોકી તો આ કોતરમાં બનારસી લગોડા પાકે અને ગરીબોમાં અમરફળ જેવા બોર ઢગલો ઢગલો ઉતરે તેમ છે. નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યોમાં જવાબ આપો. પ્રશ્ન એક. મહારાજા સયાજીરાવ કોતરો પર કેમ આવ્યા હતા? તો ગોપાળ બાપાના કહેવાથી ગોપાલ આ કોતરની જમીન આપવા માટે મહારાજા સયાજીરાવ ગાયકવાડ કોતરની જમીન પર આવ્યા હતા. પ્રશ્ન બે. શિગોડાના કોતરો કેવા હતા? તો શિગોડાના કોતરનું નળ સાચું હતું. એની અંદરમાં ગળાના પાણીના ભરેલો હોય. આઠ હાથ સુધી ખોદતા જ પાણી નીકળે છે. આ જમીન વિશેષ પ્રકારની છે. આ શિગોડાના મારતે કોઈ પણ રીતે રોકી કોતરો બનારસી લગોડા પાકે અને ગરીબના અમરફળ જોવા ઢગલો ઢગલા ઉતરે છે. પ્રશ્ન ત્રણ. મહારાજા સયાજીરાવને ખેડૂતને શેની ભેટ આપી? તો મહારાજા સયાજીરાવને ખેડૂતે મુઠ્ઠી જેવડા મોટા બોર આપ્યા કારણ કે તેમને નદી પાસેના કોતર લેવા હતા તેથી મીઠા અમૃત જેવા બોર આપ્યા. પ્રશ્ન ચાર. ગોપાળ બાપાને કોતરો આપતી વખતે મહારાજે કઈ શરત મૂકી? શા માટે? ગોપાળ બાપાને કોતરો આપતી વખતે થયેલા દૂરના અપૂજ્ય મહોરચા લોકો અસમ કરી શકે તેવી શરત મૂકી તેનાથી લોકોને આરામ જોઈએ. પ્રશ્ન પાંચ. ગોપાળ બાપા શેનો વેપાર કરતા હતા? કેમ? તો ગોપાળ બાપા એ પરંપરચૂરણનો વેપાર કરતા હતા. એમના દોસ્તના જાગીરદાર અને તેમના સાચવવાની તેમના પર જવાબદારી હતી તેના કારણ તેઓ છૂટક પૂરો વ્યવસાય કરતા હતા.
સાત આઠ લીટીમાં જવાબ લખો. એક. પાઠને આધારે સયાજીરાવ ગાયકવાડ વિશે સાત આઠ વાક્ય લખો. સયાજીરાવ ગાયકવાડ ગોપાળ બાપા સાથે વાતો કરતાં કરતાં ચાલતા હતા ત્યારે જ સયાજીરાવ ગાયકવાડે ગોપાળ બાપાને પારખી લીધા હતા. ગોપાળ બાપા પ્રમાણિક અને નિષ્ઠાવાન કે એમ નાની સયાજીરાવ ગાયકવાડે એમને કોતરની જમીન લખી આપ્યો ઉપરાંત ખેતી ખાતા તરફથી મદદની ખાનદારી આપી. પ્રશ્ન બે. ગોપાળ બાપાનું પાત્રલેખન કરો અથવા પાઠના આધારે ગોપાળ બાપાની માનવ સેવાએ તમારા શબ્દોમાં વર્ણવો. ગોપાળ બાપા નિષ્ઠાવાન અને નિષ્પક્ષ પુરુષ હતા. સયાજીરાવ ગાયકવાડ સાથે વળતર દરમિયાન એમની આ મળ્યા રાખે છે, પણ પોતાના વિચારોને એ નીકળ્યાતા સયાજીરાવ પાસે રજૂ કરે છે. ગોપાળ બાપાએ સયાજીરાવને સૂચન કોતરની જમીન પર શિગોડાના માર્ગને રોકી શકાય તો ત્યાં બનારસી માર્ગને રોકી શકાય તો ત્યાં બનારસી શિગોડા કેરી અને ગરીબો માટે અમરફળ જેવા બોર ઢગલે ઢગલા ઉતરે. એમના આ સૂચનમાં એમનું ખેતી વિષય જ્ઞાન અને ગરીબોનું ભલું કરવાની ભાવના દેખાય છે. પ્રશ્ન ત્રણ. પાઠના આધારે માંડણ ભગતનું શબ્દ ચિત્ર તમારા શબ્દોમાં આપો. એક. ગોપાળ બાપા ગુરુ માંડણ ભગતમાં એમણે તેજ હતું. ગોપાળ બાપાના ગુરુએ જ એમને હરિનામના તૈયાર કરવાનું કહ્યું હતું. માંડણ ભગતના વર્ણ કાળા હતા. એમને આંખો નીચે રાખવાની ટેવ હતી. એમનું હાસ્ય બાળકના જેવું નિર્મળ હતું અને એમનો અવાજ વાંસળી જેવો હતો. કૂતરાની ધ્યાન રાખતા, નલુડિયું સાથે જ સમજાય એવી ભાષામાં વાતો કરતા. મસ સાચું હતા. એકવાર શરીર પર ચડી ગોલ શિગોડાના ઉડવવાની પાડતા કહ્યું. વિદ્યાર્થી મિત્રો, આપણે વિભાગ સી જોઈશું. નીચે આપેલ શબ્દોની જોડણી સુધારીને ફરીથી લખો. એક. મુઠ્ઠી તો મુઠ્ઠી. બે. ચિઠ્ઠી તો ચિઠ્ઠી. ત્રણ. મૂર્તિ તો મૂર્તિ. ચાર. દૂરબીન તો દૂરબીન. નીચે આપેલા શબ્દોના ધ્વનિ છૂટા પાડો. એક. અપૂર્જ તો અ પ્લસ પ પ્લસ ઉ પ્લસ જ પ્લસ અ. બે. ભાઈબંધ તો ભ પ્લસ આ પ્લસ ઈ પ્લસ બ પ્લસ ન પ્લસ the plus ન પ્લસ અ. ત્રણ. દૂરબીન દ પ્લસ ઉ પ્લસ ર પ્લસ અ પ્લસ બ પ્લસ ઈ પ્લસ ન પ્લસ આ. નીચે આપેલ વાક્યોમાં રેખાંકિત સંજ્ઞાના પ્રકાર જણાવો. એક. અહીં શા સારું જમીન માગો છો તો જાતિવાચક છે. બે. મુઠ્ઠી નાખતા પહેલાં સો ગળને ગળીએ તો દ્રવ્યવાચક.
લીંબુ જેવડા બોર જોઈને ગાયકવાડ સરકારને આશ્ચર્ય થયું. ભાવવાચક. નીચે આપેલા વાક્યોમાંથી વિશેષણ શોધી તેનો પ્રકાર લખો. એક. પડખેના ગીરના જંગલમાંથી દીપડો આવ્યાના વાવડ હતા. તો ગુણવાચક. બે. મુઠ્ઠી નાખતા પહેલાં સો ગણને ગળીએ. તો સંખ્યાવાચક. ત્રણ. એમણે કોતરને છેડે મથાળા ઉપર ઊભેલું એક જાણે શિવાલય બતાવ્યું. તો ભાવવાચક. નીચે આપેલા શબ્દની સંધિ છોડો. એક. શિવાલય તો શિવ પ્લસ આલય. નીચે આપેલ શબ્દોના સાચા સમાનાર્થી શબ્દ આપેલ વિકલ્પમાંથી શોધીને લખો. એક. મૂર્તિ તો પ્રતિભા. બે. દેહ તો શરીર. ત્રણ. વિસ્મય તો વિરામ. નીચે આપેલ શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દ લખો. એક. અસલ તો આવશે નકલ. બે. શ્રીમત તો આવશે અશ્રીમત. નીચે આપેલા રૂઢિપ્રયોગોનો સાચો અર્થ વિકલ્પમાંથી શોધીને લખો. એક. ભ્રમર ખેંચાવી તો ક્રોધી થવું. બે. સો ગણને ગાળવું તો બહુ જ સમજી વિચારીને નક્કી કરવું. નીચે આપેલ શબ્દ સમૂહ માટે એક શબ્દ લખો. એક. દરવાજા પાસેની જગ્યા તો ભેંસ ઇત્યાદિ પશુઓનો કાન. બે. કૂતરા, ગાય, ભેંસ ઇત્યાદિ પશુઓના તો કાન વગેરે અંગો પર કાન વગેરે અંગો પર બુંજાતો જીવ એટલે કે કૂતરા. કોલસાની ખાણ તો આવશે કોલિયારી. નીચે આપેલ શબ્દોના સમાસ ઓળખાવો. એક. હરિનામ તો તત્પુરુષ સમાસ. બે. મહારાજ તો કર્મધારય સમાસ. ત્રણ. શિવાલય તો કર્મધારય સમાસ. ચાર. જાળા ઝાખરા તો દ્વંદ્વ સમાસ. નીચે આપેલ તળપદા શબ્દોના વિશિષ્ટ રૂપ લખો. એક. પડખે તો બાજુમાં. બે. અરજ તો નિતાંતી કીરની વિનંતી. ત્રણ. વાવડ તો ખબર. નીચે આપેલ શબ્દોમાં કયો પ્રત્યય લાગ્યો છે? એક. અપૂર્જ તો જપુજ. બે. બનારસી તો અનારસી. કૌંસમાં આપેલ સૂચના મુજબ વાક્યમાં પરિવર્તન કરો. એક. નામ તો સાંભળ્યું નથી તો નામ તો સાંભળ્યું છે, આ વિધિ વાક્ય બનાવ્યું. બે. આ તુલસીશ્યામ જવા આવવાનો ધોરી માર્ગ છે, નિષેધ વાક્ય બનાવવાનું છે. તો આ તુલસીશ્યામ જવા આવવાનો ધોરી માર્ગ નથી, નથી લાગી જાય એટલે નિષેધ વાક્ય બને છે. નીચે આપેલ શબ્દોના લિંગ ઓળખાવો. બોર એ નપુંસકલિંગ છે. બે. શિકારી તો પુલ્લિંગ છે. ત્રણ. ચમત્કાર એ પણ નપુંસકલિંગ છે. ચાર. શિલ્પ એ પણ નપુંસકલિંગ.
નીચે આપેલ વાક્યોમાંથી સાદું, સંયુક્ત અને સંકુલ વાક્ય જણાવો. એક, મહારાજે વિસ્મયથી કહ્યું, તો સાદું વાક્ય છે. બે, તમે અહીં આવશો તો તમારા વેપારનું શું થશે? તો આ સંયુક્ત વાક્ય છે, એટલે કે આ વાક્ય સંપૂર્ણપણે મુક્ત હોય તેને સંયુક્ત વાક્ય કહે છે. ત્રણ, ગલુડિયા હારે કંઈક ગરબડ ગરબડ વાતો કરતા જાય અને મરક મરક હસ્યે જાય, તો આ વાક્ય સંયુક્ત વાક્ય છે. નીચે આપેલ વાક્યોમાંથી સર્વનામ શોધીને લખો. એક, અમે રહ્યા વાણિયા, તો અમે એ સર્વનામ છે. પણ તમે કંઈક ચમત્કાર જોયા હશે, ચમત્કાર એ પણ સર્વનામ છે. આ કોતર મને યોગ્ય કિંમતે આપ્યો, તો કિંમત એ સર્વનામ છે. નીચે આપેલ વાક્યના અલંકાર જણાવો. હસે ભારે જાણે સાવ બાળક જેવું, તો ઉત્પ્રેક્ષા. જાણે શબ્દથી ઓળખવામાં આવે છે અલંકાર ઉત્પ્રેક્ષા. મહારાજ મીઠા લીંબુ જેવા બોરને જોઈ રહ્યા, તો જેવા શબ્દથી ઉપમા અલંકાર આવે છે. નીચે આપેલ શબ્દોમાં પ્રત્યય લગાવી નવો શબ્દ બનાવો. એક, શિવને આલય પ્રત્યય લગાવી નવો શબ્દ બનાવો, તો શિવને અલાય. બે, ભાળને અણી પ્રત્યય લગાવી નવો શબ્દ બનાવો, તો ભાળને અણી. નીચે આપેલ વાક્યમાંથી રવાનુકારી શબ્દ શોધીને લખો. એક, ગલુડિયા હારે કંઈક ગરબડ ગરબડ વાતો કરતા જાય અને મરક મરક હસે જાય, તો ગડબડ ગડબડ એ રવાનુકારી શબ્દ છે. બે, આ બધી જમીનની ખટપટ કરે છે, તો ખટપટ એ રવાનુકારી શબ્દ છે.